Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે Marcha vagar Rajwadi Marcha બનાવીશું. તો એક પણ મરચાં વગર અહીં આપણે ઢગલો એવા મરચાં રેડી કરીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Rajwadi Marcha બનાવવા માટે મેં અહીં બાફેલા બટેટા લીધેલ છે અને બાફેલા વટાણા લીધેલ છે. બંને વસ્તુને સારી રીતે આપણે ક્રશ કરીને રેડી કરીશું, એટલે કે છૂંદી લઈશું. ત્યાર પછી અહીં સૂકા મસાલા તૈયાર કર્યા છે. તો હવે આપણે જે બટેટા છૂંદીને રાખ્યા છે તેમાં ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, મીઠું, સંચળ, ખાંડ, ગરમ મસાલો અને કાશ્મીરી લાલ મરચું, આ બધી જ વસ્તુ એક એક ચમચી ઉમેરી દઈશું. ત્યાર પછી બે ચમચી આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું. ત્યાર પછી ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો છે તે બનીને બિલકુલથી રેડી છે. તો તમે જોઈ શકો છો, લાજવાબ એવો મસાલો તૈયાર થયો છે. તો હવે અહીં મરચાં બનાવવા માટે મેં એક કિલોગ્રામ મેંદો લીધેલ છે. તેમાં આપણે અઢીસો ગ્રામ રવો ઉમેરીશું. ત્યાર પછી તેમાં જરૂર પ્રમાણે દોઢ ચમચી મીઠું ઉમેરીશું. અહીં મેં બે મોટી ચમચી અજમો લીધેલ છે, તેને હાથની મદદથી સારી રીતે પીસીને આપણે તેમાં ઉમેરી દઈશું. તો અજમો ઉમેર્યા બાદ હવે આપણે અહીં એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી આપણે જે મરચાં છે તે ફૂલતા નથી અને ક્રિસ્પી એવા બને છે. તો હવે આપણે તેમાં મોણ આપવાનું છે. તો ચાર મોટી ચમચી તેલ ઉમેરીશું. તો તેલનું મોણ આપીને તેને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે હાથની મદદથી લોટને સારી રીતે છૂટો પાડીશું, જેથી તેલ છે તે બધા જ લોટમાં સારી રીતે લાગી જાય. તો આ રીતે મુઠ્ઠી વડે તેવું મોણ આપણે આપવાનું છે, જેથી આપણા મરચાં છે તે એકદમ સરસ બને. તો હવે તેમાં જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધીને રેડી કરીશું. અહીં આપણે થોડો ટાઈટ એવો લોટ રાખવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધીને બિલકુલથી રેડી કર્યો છે. તો હવે ઉપરથી આપણે ફરીથી બે ચમચી તેલનું મોણ આપીશું.
તો સારી રીતે મોણ આપીને તેને થોડીવાર માટે મસળી લઈશું. તો અહીં મેં થોડો લોટ અલગ રાખ્યો છે, તેમાં આપણે થોડા થોડા લોટમાં ગ્રીન કલર જે ફૂડ કલર આવે છે તે ઉમેરીશું. તે ફૂડ કલરને પાણીમાં ઉમેરી લોટમાં ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો એક ગ્રીન એવો મરચાંનો કલર બનીને રેડી છે. તો હવે આપણે મોટી પૂરી બનાવીને રેડી કરીશું અને જે મસાલો તૈયાર કર્યો છે તે આ રીતે આપણે વચ્ચે મૂકીશું. તો ખાસ જોજો, એકદમ ટેસ્ટી એવું મરચું બનીને રેડી થશે. તમે છેતરાઈ જશો કે રિયલ મરચું છે કે પછી લોટનું મરચું છે. તો આ રીતે ફોલ્ડ કરી લઈશું અને નીચેની સાઈડથી વાળી લઈશું અને ઉપરના ભાગ છે ત્યાંથી આપણે મરચાંનો શેપ આપીશું. તો મરચાંનું જે ડીટીયું હોય તેવો જ આપણે મરચાંનો શેપ આપીને રેડી કર્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ નેચરલ એવું મરચું બનીને તૈયાર કર્યું છે. તો જોતાં છેતરાઈ જાવ કે રિયલ મરચું છે કે પછી લોટનું મરચું છે. તો આ રીતે આપણે બધા જ મરચાં બનાવીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો પડ્યા હોય તો પણ રિયલ મરચાં લાગે છે. તો હવે આપણે તેલમાં તેને તળી લઈશું. તો તેલ ગરમ થાય પછી આપણા મરચાં છે તે તેલમાં ઉમેરીશું. ગેસની ધીમી આંચ પર જ આપણે તેને તળવાના છે, જેથી અંદરથી બિલકુલ કાચું ના રહે અને સારી રીતે તળાઈ જાય. તો હવે આપણા મરચાં છે તે એક બાજુથી શેકાઈ ગયા છે, તો બીજી બાજુ આપણે તેને તળી લઈશું. તો હવે આપણા મરચાં છે તે બિલકુલથી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો ટેસ્ટી એવા મરચાં તળાઈને તૈયાર થયા છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીં આપણે મરચાં મૂકીશું. ત્યાર પછી મેં અહીં મરચાં અને સિંગદાણાની ચટણી બનાવી છે તે સર્વ કરીશું. ત્યાર પછી આંબલીની ચટણી સર્વ કરીશું અને ત્યાર પછી રેડ ચટણી જે સૂકા મરચાં અને લસણની છે તે સર્વ કરીશું. આ બધી ચટણીની રેસીપી મારી ચેનલમાં અપલોડ કરવામાં આવશે. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાં બનીને બિલકુલ રેડી છે.